આપ જોઈ રહ્યા છો Spark Today News. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા શ્રીમદ્ પ્રજ્ઞાપુરાણ કથામૃતમનું આયોજન કરવામાં આવ્યું છે. કથાકાર પ્રજ્ઞાપુત્રી શ્રીમતી મીનાક્ષીબેન કાબરિયા કથા કરી છે. મંગલમય વાતાવરણ બન્યું છે. વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ તત્વદાન હરિદ્વારની સૂક્ષ્મ પ્રેરણાથી ગોરવા વિસ્તારમાં નવયુગની ગીતાવાણીનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રીમદ પ્રજ્ઞાપુરાણ કથામાં રાજેશ આયરે તથા પૂર્ણિમાબેન આયરે કથાનો લાવો લીધો હતો.
આજે દુનિયાની અંદર દીકરીઓની સંખ્યા ઓછી થવા લાગી. આજે દીકરીને પસંદ કરવી હોય, દીકરાને સગાઈ કરવી હોય તો આપણને દીકરી મળતી નથી. આજે સમય ક્યાં આવીને ઊભો છે. ત્યારે પરમ પૂજ્ય ગુરુદેવ બતાવ્યું, બેટા દીકરીઓને બચાવો, ગાયને બચાવો, કારણ કે અત્યારે આ દુનિયાની અંદર બેની ખૂબ જરૂર છે. પરમ પૂજ્ય ગુરુદેવ ગાય જ્યારે કતલખાને જઈ રહી હતી, એને ગાય ખૂબ પ્રિય હતી. કતલખાને જ્યારે જઈ રહી હતી ત્યારે પરમ પૂજ્ય ગુરુદેવ જોયું કે ગાયને કતલખાને લઈ જવામાં આવી છે. ત્યારે એક ભાંગેલું તૂટેલું ગાડું મળ્યું, એને એક બળદ, વૃદ્ધ બળદ મળ્યો. ગુરુદેવ વિચાર કરો, આ સત્ય ઘટના છે. વિચાર કરવા લાગ્યા કે એક જ બળદ મળ્યો, હવે શું કરવું? પરમ પૂજ્ય ગુરુદેવ બીજા બળદની જગ્યાએ જોડાઈને એ ગાયને એ ગૌશાળામાં મૂકી આવ્યા. માટે ગાયનું મહત્વ આપણને બતાવવામાં આવ્યું છે કે ગાય એ આપણે એનું રક્ષણ કરવું જોઈએ, ગાયનું પાલન કરવું જોઈએ. માટે ગાય અને દીકરીનું મહત્વ પરમ પૂજ્ય ગુરુદેવ બતાવ્યું છે. દીકરી લાડકોડથી મોટી થઈ હોય, મા બાપને ચિંતા થાય તો ખરી, પરંતુ કુટુંબ પરિવારવાળા મેણા મારવા લાગે કે દીકરી તમારી મોટી થઈ ગઈ છે, એની સગાઈ નથી કરવી. ત્યારે પહેલો ધ્રાસકો બાપના કાળજામાં પડે કે મારી દીકરી આટલી મોટી થઈ ગઈ, મારે એની સગાઈ કરવાની છે. બાપ કોઈ સાંભળે કે ના સાંભળે, કોઈ કરી આપે કે ન કરી આપે, હાલતા જાય ચાલતા જાય, બધાને પૂછતા જાય કે સારો દીકરો હોય તો કેજો, મારે મારી દીકરીની સગાઈ કરવી છે. અને બાપ એ દીકરા ઉપર વિશ્વાસ મૂકી અને દીકરીની સગાઈ કરે છે. પરંતુ પરમ પૂજ્ય ગુરુદેવ બતાવ્યું, બેટા વ્યસની દીકરો એ ક્યારેય દીકરીને સુખી નહીં કરે. માટે આજે વ્યસન ઉપર પરમ પૂજ્ય ગુરુદેવે ખૂબ ભાર મૂક્યો છે.
ગોરવા વિસ્તારની અંદર પ્રગતિ મેદાનની અંદર પ્રજ્ઞાપુરાણ કથાનું આયોજન થયું છે. પાંચ દિવસની કથા છે. છઠ્ઠા દિવસે ચોવીસ કુંડી મહાયજ્ઞ છે. એ યજ્ઞની અંદર ગર્ભોત્સવ સંસ્કાર કરાવવા માટે ગર્ભવતી દીકરીઓને આવાહિત કરી છે. અને આ ગર્ભની અંદર રહેલી શક્તિની અંદર સંસ્કારો સ્થાપિત થાય એના માટે પરમ પૂજ્ય ગુરુદેવે સોળ સંસ્કારની પરંપરા બતાવી છે. એમાંના મુખ્ય સંસ્કાર છે પુંસવન સંસ્કાર, માટે યજ્ઞના માધ્યમ દ્વારા કરવામાં આવે છે. જ્યારે કથાનું આયોજન છે પ્રજ્ઞાપુરાણ કથા. પ્રજ્ઞાપુરાણ કથા ઓગણીસો પુરાણ કહેવામાં આવ્યું છે, નવયુગની ગીતા કહેવામાં આવ્યું છે. અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વારના પ્રણેતા પરમ પૂજ્ય ગુરુદેવ વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત રામ શર્મા આચાર્યજીએ બત્રીસો પુસ્તક બત્રીસો પુસ્તક લખ્યા.
અને ત્યારબાદ એમણે પ્રજ્ઞા પુરાણની સ્થાપના, પ્રજ્ઞા પુરાણની રચના કરી. પ્રજ્ઞા પુરાણની અંદર પાંચે પાંચ દિવસ અલગ અલગ સંદેશો આપવામાં આવે છે સૂત્રના માધ્યમ દ્વારા. પ્રથમ દિવસ લોક કલ્યાણ જિજ્ઞાસા પ્રકરણની અંદર સાચો ધર્મ શું છે. આજે આપણે જોઈ રહ્યા છે ધર્મની વ્યાખ્યા આખા દુનિયાની અંદર આખી બદલાઈ ગઈ છે, સાચો ધર્મ બતાવવામાં આવે છે. બીજા દિવસે દેવ માનવ સમીક્ષા પ્રકરણ, માણસ દેવ બને એના માટે એ પ્રેરણા આપવામાં આવે છે બીજા ભાગની અંદર. ત્રીજા ભાગની અંદર નારી જાગરણ માટે નારી શક્તિને જાગૃત કરવામાં આવે છે કે આજની નારી ક્યાં ફસાઈ ગઈ છે, અટકી ગઈ છે, માટે નારી શક્તિને જાગૃત કરવામાં આવે છે. ચોથા દિવસે યુવા શક્તિને જાગૃત કરવામાં આવશે. આજના યુવાન વ્યસન અને ફેશનની અંદર જ્યારે ફસાઈ ગયા છે, પોતાની શક્તિ, સમય અને સંપત્તિને બરબાદ કરી રહ્યા છે, ત્યારે યુવાનોને ચોથા દિવસે સંદેશ આપવામાં આવે છે. અને છેલ્લા દિવસની અંદર આપણે જોઈ રહ્યા છે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. માતા પિતાની દશા આજે કેવી છે, આપણી શું ફરજ છે માતા પિતા પ્રત્યે, એ સમજાવવામાં આવે છે. માટે પાંચે પાંચ દિવસ માનવ દેવ માનવ બને, દુનિયાની અંદર રહીને શ્રેષ્ઠ કાર્ય કરી શકે, દરેકનું ઘર સ્વર્ગ બને, દરેકનું ઘર મંદિર બને, દરેકના ઘરની અંદર સુખ અને શાંતિની સ્થાપના થાય, એના માટે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર શાંતિકુંજ હરિદ્વાર દ્વારા જ્યારે પ્રજ્ઞાપુરાણના માધ્યમ દ્વારા વ્યક્તિ વ્યક્તિ સુધી શ્રેષ્ઠ વિચારોને પહોંચાડવા માટે પરમ પૂજ્ય ગુરુદેવની પ્રેરણાથી આજે અમે ગોરવા વિસ્તારની અંદર આવ્યા છીએ. આ કથાનો આજનો ત્રીજો દિવસ પૂરો થાય છે.
શું કહેશો લોકોને, આપણા થકી શું મેસેજ આપવા માંગશો?
લોકોને બસ એટલું જ મેસેજ આપવામાં આવે છે કે પરમ પૂજ્ય ગુરુદેવના જે વિચારો આપવામાં આવ્યા છે એ વિચારોને પોતાના હૃદયની અંદર સ્થાપિત કરશે ત્યારે અવશ્ય માણસનું અંદર પરિવર્તન આવશે, માણસ દેવ બનશે, દેવ હંમેશા સારા કાર્ય જ કરશે. આજે આપણે દુનિયામાં જોઈ રહ્યા છે હાહાકાર મચ્યો છે, ત્યારે એક બાજુ આપણે જોઈએ છે આજના દિવસે દીકરીઓને માના ગર્ભની અંદર દીકરીઓ જાતે ખતમ થઈ રહી છે, ત્યારે ભ્રૂણ હત્યા માટે સમજાવવામાં આવે છે કે દીકરી છે લક્ષ્મીનો અવતાર છે, દીકરીઓને બચાવીએ. બીજું કે યુવા ધનને બચાવવા માટેની આ ખાસ પ્રેરણા પરમ પૂજ્ય ગુરુદેવના વિચારોના માધ્યમ દ્વારા આપવામાં આવી છે કે યુવાનો આજે ક્યાં ફસાઈ રહ્યા છે, માટે યુવા શક્તિને જગાડવા માટેનો આ સંદેશ આપવામાં આવે. અને બસ દરેક માનવ કંઈક આમાંથી લઈને જાય. બાકી કથા પાછળનો ઉદ્દેશ એક જ છે કે દરેકના ઘરની અંદર સુખ અને શાંતિનું સ્થાપન થાય, બસ એ ભાવથી આ કાર્ય રાખવામાં આવ્યું છે. અને આ કાર્યના મેઇન આયોજક છે આદરણીય ભગવતીબેન, આદરણીય મહેન્દ્રભાઈ, જે કૈલાસ ધામની અંદર રહે છે. એમના ઘણા સમય પહેલાનો સંકલ્પ છે એમાં વિસ્તારની અંદર દરેક વ્યક્તિ સુખી થાય અને દરેક વ્યક્તિના ઘરની અંદર શાંતિનું સ્થાપન થાય, એના માટે ખૂબ મહેનત કરીને પૂરું કૈલાસ ધામ જોડાઈ ગયું. આજે સૌના સાથ સહયોગ દ્વારા આ સરસ મજાનું આયોજન સંપન્ન થવા જઈ રહ્યું છે.